ચાલો મિત્રો, આજ ફરી પાછા આપણે ઘણા સમયથી વીડિયો બનાવી નથી શક્યા. આજ ટાઈમ મળ્યો છે તો આપણે એક વીડિયો બનાવી છે. જે આપ જોઈ રહ્યા છો દવા તે સ્ટીમરી છે, જે રિઝલ્ટ સારું છે. પછી એક પંચઘાતક જે ઈયળ માટેને સફેદ ડબ્બી જે જોઈ રહ્યા છો તે એક ડેમો છે. જે પણ કોઈ દવા છાંટતા હોય એમાં માત્ર પંપે ત્રણ એમએલ નાખવાનું છે. એ દવા નસે નસમાં ઉતરી જાય એનું કામ કરે છે. અને દવા છાંટતા હો અને કોઈ વરસાદ આવી જાય તો પણ એ દવા એમાં કામ કરે છે કે રિઝલ્ટ આવે. આ સ્ટીમરી પંપે ત્રીસ એમએલ યુઝ કરવાનો છે પંપે. અને પંચઘાતક છે એ સાત એમએલ માપ નાખવાનું છે. અને આજે આપણે જે અગાઉ વીડિયો આપણે જોયા છે યુટ્યુબમાં કે જે પ્રાકૃતિક ખેતીમાં આપણે આ સાલ થોડુંક બકાલું વાવેલું છે, તો આટલો બધો વરસાદ થયો અને ઘણા ખેડૂતના મને ફોન પણ આવે છે કે જેના બકાલા બગડી ગયા, મરચી હોય, ટમેટી હોય. પણ આપણે જે બકાલું છે આપ જોઈ શકો છો વિડીયામાં કે જે મરચી છે, ટમેટી છે, મગ છે, ડુંગળી છે, પણ આપણે કોઈ જાતનું નુકસાન એમાં જોવા નથી મળતું. પ્યોર નેચરલ આપણે ગાય આધારિત ખેતી છેલ્લા પાંચ વર્ષથી કરીએ છીએ. અને આ સાલ આપણને જોવા મળ્યું કે આપણું બકાલું હજી અડીખમ ઊભું છે. પ્રતાપ છે ગૌમૂત્ર જીવામૃત, આપ જોઈ શકો છો સાનિયા મરચી પ્યોર નેચરલ ઓર્ગેનિક ગાય આધારિત આપણે વાવેલી હતી. પાયાના ખાતરમાં તો આપણે લીંબોળી ખોળ, એરંડી ખોળ અને ગ્રીન ઇન્ડિયા જે આવે છે એ ખાતર સિવાય કોઈ જાતનું આમાં કેમિકલ કે કોઈ જાતનું ડીએપી યુરિયા નાખેલ નથી. તો જોઈ શકો છો જીવામૃત પણ આપણે દસ પંદર દિવસે પાઈ છીએ. અને આ ફાલ આવ્યા પહેલાં આપણે એક દૂધ ગોળનો છંટકાવ કરેલો છે અને ફરી પાછો હવે કરવો છે. તો જોઈ શકો છો મરચાંની શરૂઆત થઈ ગઈ છે કે હવે આપણને જે આ ફાલ દૂધ ગોળ છાંટ્યા પછી રિઝલ્ટ કે ઓછા ખર્ચે ખેતી કરવી હોય તો તમારે પ્રાકૃતિક ખેતી કરવી પડે. આપ જોઈ શકો છો. તો આ વીડિયો હું નાનો એવો બનાવું છું.